નમસ્તે, સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમ સાહેબ ડિજિટલમાં. તમે બધા ખુશી મજામાં હશો તેવી આશાની સાથે જ આજના કિસ્સાની શરૂઆત કરીશું. આજનો કિસ્સો ખૂબ જ રોચક અને સમાજને જાગૃત કરનારો છે. આજના આધુનિક સમયમાં અમુક અમુક પરિસ્થિતિ એવી ઉત્પન્ન થાય છે જ્યારે દીકરાના લગ્ન થતા નથી અને દીકરાના જ્યારે લગ્ન નથી થતા ત્યારે મા બાપ પૈસા આપી દલાલ હસ્તક તેના બીજી સમાજમાં લગ્ન કરવાની કોશિશ કરે છે, પરંતુ અમુક અમુક એવા દલાલ પાસે આ લોકો ફસાઈ જાય છે જ્યાં તેમના પૈસા પણ જાય છે અને દીકરી પણ મળતી નથી. તો સમાજને આવા દલાલોથી ચેતતા રહેવું જોઈએ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આવા દલાલોના કિસ્સા સમાજની સામે આવે અને સમાજ આવા દલાલોથી બચતા રહે. સ્વસ્થ રહો, સલામત રહો. ધન્યવાદ. તો આજનો કિસ્સો સાંભળીએ સુરેન્દ્રનગર જિલ્લાના એક વ્યક્તિની, જેમણે પોતાના દીકરાના લગ્ન દલાલ મારફત કરવા માટે ચાલીસ હજાર રૂપિયા આપ્યા હતા, પણ ન તો તેમના લગ્ન થયા કે ના પૈસા પાછા આપ્યા. આ માટે તેમણે મનસુખભાઈને મદદ માટે ફોન કર્યો અને મનસુખભાઈએ દલાલને પૈસા કઢાવવા માટે ફોન કર્યો. આ માટે સાંભળીએ મનસુખભાઈની કોશિશ.
હલો.
હાલો, જય ભીમ.
હમ જય ભીમ.
હવે હું શું કહું છું, હું સુરેન્દ્રનગરથી વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાંનું ગામડું છે, વાઘેલા ગામ છે.
હમ હમ હમ
મારું નામ રમેશભાઈ માવજીભાઈ છે.
હમ
અને હું આપણા નડિયાદ કંડો કંજોડા ગામ છે, અહીંયા હું ચાલીસ હજાર રૂપિયામાં હલવાનો છું દીકરી બાબતમાં.
શેના બાબતમાં?
દીકરી બાબતમાં.
કેમ દીકરી વગરનું?
એટલે એ જણ જે ભગાભાઈ કરીને નામ છે.
હા.
અને એને કે હું તમને દીકરી આપું છું.
હમ
અને અમે આપણે જે આપણા જે નાયત રિવાજે જે ચૂંદડી ઓઢાડવાનું એવું કરવી ને, એવું બધું મેં કર્યું છે, પણ હવે મારા બેટા ના પાડે છે,
હા, કેમ?
એટલે પૈસા દેવાની ના પાડે છે.
આપણે કઈ સમાજના છે?
હું વણકર સમાજ છું.
અને એ કઈ સમાજ છે?
એ હવે કાંઈ સમજણ નથી પડતી એ કઈ સમાજ છે. મને તો ત્યાં ઓલા કરે એ જે અમે ગયા હતા ને અહીંયા તકરીમાં વાદી વાદી ફળિયું લખ્યું હતું.
હમ કયું ફર્યું?
વાદી વાદી
હા.
વાદી ફળિયું લખ્યું હતું અહીંયા ચકતીમાં રોડ ઉપર.
ક્યાં કણ ક્યાં ગામ?
આ કંજોડા ગામ છે, નડિયાદનું.
કનોડા.
નડિયાદનું
હા.
ભગાભાઈ નામ છે એનું.
અને દીકરીનું નામ શું હે? શિલ્પા નામ હે દીકરીનું.
હમ.
અને અમે કટકે કટકે પૈસા ચાલીસ હજાર રૂપિયા જેવું આપી દીધું છે.
હમ.
હવે ના પાડે બધી રીતના, પૈસા નથી દેવા કે દીકરી નથી દેવી, એટલે કે તમે વણકર છો ને આમ છો ને અમે દરબાર છીએ ને એવું બધું કહે છે.
તો તમે તમે કીધું નતું અમે કઈ જ્ઞાતિ નથી?
હે?
પેલા તમે જે ગોઠવું તે કીધું નતું કે અમે કઈ સમાજ નથી?
ના, એવું કઈ ઈવડા મેં ન કીધું કે એમ નથી કીધું, ખોટું નહીં બોલું હું.
કોના મારફત ગોઠવું હતું?
એક આમ આ ગુજરાતીનો જણ છે, એને નંબર આપ્યો હતો, ખાલી નંબર હજીનો જે ભગાભાઈ કરીને નામ છે ને એનો નંબર આપ્યો અને અમે કોન્ટેક્ટ કર્યો કે આવી જાઓ, હાલો તો ગોઠવી દેવી.
હા. હમ.
લો, આ રીતની વાત થઈ.
ઓકે.
તો એમાં સાથ સહકાર આપો, હું તમારી સમાજનો છું.
પાછી લેવું, પૈસા પાછા લેવા છે કે બાઈ?
જે આપે એ બૈરું આપે તો ભલે, સો પૈસા પાછા આપે તો ભલે.
મોબાઈલ નંબર છે ને?
હા, મોબાઈલ નંબર છે, રો આપો એક મિનિટ. પકલા પકલા, હા, ઓલા ભગાભાઈ ફોન નંબર આપ. અરે
એટલે આ કોનું ગોઠવું હતું?
હા, મારા છોકરાનું.
હમ.
હા, લે વોટ્સઅપ કરી દે તમને.
એ પછી એની હારે ઓલા હગાઈ કરી છે એના ફોટા બોટા છે?
હા, આ બધું છે. એ મોકલું, એ મોકલું.
હા. હે? હા.
હા, તે આ ફોનમાં જ મોકલો. હાલો,
ઉભા રહ્યો, હું પેલા લખી લઉં.
એ હા, વાંધો નહીં.
કેમ કે આમાં હું તો આમને આવા ભેગડા હું કેમ ભરાવું છું?
હા હા,
તમારી બાજુ છોકરીઓ નથી?
અમારી બાજુ હામા હાટિયાની દીકરીઓ આ છે લોટ, પણ હામા હાટિયા આપણે કરવું નથી, અમારી પાસે દીકરી છે નહીં.
હામાં હાટીએ કેમ કરે ખબર?
એટલે હામા હાટિયાની વાત, એટલે હામા હામું એમ જેમ દીકરી આપો એમ દીકરી આપી.
એમાં તો બે છોકરીઓ દુખી થાય એલા.
હા, એટલે એ તો ના પાડવી છે, પણ મારી પાસે દીકરી નથી લો ને.
એમ નહીં પણ તોય તોય થઈ જાય એવું.
હે,
હામાં હાટે ન હોય તોય થઈ જાય. છોકરો શું કામ કરે?
છોકરો જો બે બાપ દીકરા, એક ઇકો ગાડી છે મારી પાસે, રિક્ષા છે, અને અમે સ્કૂલમાં હાલવી બે બાપ દીકરો, બે બાપ દીકરો અમે સ્કૂલમાં હાલવી.
હા. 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 હમ.
મહિને પચીસ ત્રીસ હજાર રૂપિયા કમાવી છે.
હમ.
અને એ ફોરમેનનું કામ કરે, એન્જિન બનાવે મોટરસાયકલના, રિક્ષાના, ગાડીઓના.
હમ ગેરેજ.
છોકરો. હા, ગેરેજ છે, એટલે ઘરે ઘરે ગેરેજ એમ, દુકાન નહીં.
ઓકે.
બરોબર.
હમ
પ્રફુલ નામ છે.
તમારી શું પાછા વણકર વણકર સમાજમાં દીકરી નો દે એવું કઈ છે ને?
મારી ઉંમર મારી હે
વણકર સમાજમાં દીકરી નો દે એવું છે ને કઈ?
ના, એવું એવું તો નથી. અમારે આ બાજુ ચમારને વણકર નથી વરતા, સમજ્યા?
હા, એટલે વણકર
રાજકોટ સાઈડ રાજકોટ સાઈડ વરે વરે પાછા.
કેમ કે વણકર સમાર ને એવું અહીં અમારે કાંઈ નથી. અમારે તો વાલ્મીકની છોકરી હારે પરણી.
હા, એ તો બરોબર, હું હા પાડું, હું ના નથી પાડતો, પણ આ બાજુ અમારે સુરેન્દ્રનગર જિલ્લામાં નથી આ વસ્તુ.
એટલે હા,
તમે કહો એમ.
તમારો ધર્મગુરુ એ ગલકા કાલ્યા હોય ને તમે બધા પડ્યા એમાં ભણ્યા ન.
હા એ હા એ તો બરોબર, એ તો સાચું હે. પણ હવે આ તો બધું ગઢાએ કરી મૂક્યું એટલે કરવું રાખવું પડે ને, બાકી તો કાંઈ છે જ નહીં.
ગઢાને જવા દે ને, ગઢેની વાત કરો. અહીંયા જુવાનની વાત કરે, ગઢેની.
<laughs> અત્યારે જવાનની અત્યારે જવાનની વાતો.
હે, કાંઈ જરૂર પડી હોય તો જુવાન કામ લાગે ગઢો?
<laughs> એ તો જો બાવડા ચડાવો હોય તો જવાનનું કામ આવે, અને કાંઈક આટી ગુટી વાળો કેસ હોય તો ગઢાનું કામ આવે.
નહીં, આટી ગુટી વાળા હોય તો ગઢે કીધે સીધું ના થાય, જુવાન કીધે જ થાય.
<laughs> એવું.
હો, જ્યાં લગન ગઢેની વાત માનશો
હા
એટલે દુખી થવાના.
હા
બાપ દાદા આમ કહી ગયા હતા, બાપ દાદા તેમ કહી ગયા હતા, બાપ દાદા ગલકા કહેલા થી કાઢી નાખો.
હા
આપણો દાડો આમ કહી ગયો તો, દાડી આમ કહી ગઈ હતી, વડવો કહી ગયો તો, પૂર્વજો કહી ગયો તો.
હા.
હમ
હવે હું તમને નંબર આપું, બરોબર?
જેના વિચાર ક્રાંતિકારી હોય એ ગઈઢો ન હોય.
હા હા.
ગઈઢો ઈ હોય કે જાતિ ભેદભાવ, વર્ણ વ્યવસ્થા એ બધા ગઈઢા.
હવે હું હવે હું તમને એમ કહું છું, તમારામાં ફોટો એ જે ભાઈનો ભગાભાઈ છે ને એનો ફોટો, એનો નંબર પૈસો.
હમ ભગાભાઈ
હા, ભગાભાઈ નામ.
આ છોકરીનો બાપો
ને હવે છોકરીનો બાપો હોય કે વાત કર્યો હોય એ મને નથી ખબર, બરોબર?
એ ક્યાં ગામનો?
એ કંજોડાનો જ.
ત્યાં કલોણા. એ ક્યાં ક્યાં તાલુકાનું આવ્યું?
હા, આપણા નડિયાદ, નડિયાદની બાજુમાં કંજોડા, અને સલૂન પોલીસ સ્ટેશન લાગે.
કયું પોલીસ સ્ટેશન?
સલૂન.
સલુલ.
હા
ઓકે, લાઈ તો નંબર ફોન ઉભા રહેજો.
હા.
Kalol police station. કોઈને કેમ હતા? Kalol police station. હા,
હાલો.
ઉભા રહ્યો બાબા, લખું છું.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, લખો.
હાલો, તમારું નામ બોલો જી.
હા, મારું નામ બોલું કે મારા બાબાનું?
તમારું બોલો પેલા.
મારું નામ રમેશભાઈ માવજીભાઈ.
રમેશભાઈ માવજીભાઈ.
હા
રમેશભાઈ માવજીભાઈ.
હા, ગામ વાઘેલા.
કયું ગામ
ગામ વાઘેલા.
તમારું?
હા, વાઘેલા, વઢવાણની બાજુમાં પાંચ કિલોમીટર.
વાઘેલા, તાલુકો વઢવાણ,
હા, વઢવાણ તાલુકો,
જિલ્લો સુરેન્દ્રનગર
જિલ્લો સુરેન્દ્રનગર.
કે અમદાવાદ?
ના, સુરેન્દ્રનગર.
ઓકે. હવે તમારા દીકરાનું નામ શું કીધું?
પ્રફુલભાઈ રમેશભાઈ
પ્રફુલભાઈ રમેશભાઈ. તમારી અટક શું છે?
ઓરા.
ઓરા.
ઓરા, હા
પ્રફુલભાઈ રમેશભાઈ ઓરા.
હા.
પછી આ ગોઠવું તું, આ જે સામે છોકરી હારે હગાઈ કરી, છોકરીનું નામ શું છે?
એનું નામ શિલ્પા.
શિલ્પા. શિલ્પા, એન પપ્પાનું નામ શિલ્પા?
એના પપ્પાનું નામ તો નથી ખબર, એ ખાલી નામ જ શિલ્પા કીધું એને.
આ
ચૂંદડી ઓટાડી.
આ સુંદરી ઓઢણી રૂપિયા લઈ લીધા.
હા,
હવે આ શિલ્પાબેન ઈ ક્યાં ગામનું કીધું? વડોદરા. કયું
એ ના, અહીંયાના ને અહીંયાના આ બાજુના ગામના, એટલે બાજુનું ગામ હોય સાચું, એ એવું નામ પાડ્યું નહોતું.
ના, કયું કયા તાલુકાનું ગામ?
હવે તાલુકો હોય કે જિલ્લો હોય એ મને બહુ ખબર નહીં. નડિયાદની બાજુમાં ડાકોર જવા માટે જાવી નહીં એટલે કંજોડા ગામ પહેલાં આવે.
નડિયાદની બાજુમાં
કંજોડા,
બાજુમાં ડાકોર રોડ ઉપર.
હા, ડાકોર રોડ ઉપર કંજોડા ગામ આવે.
રોડ ઉપર
કંજોડા.
કંજોડા ગામ.
હા,
ગામ. હવે આ છો આ જે ગોઠવી દીધું એનું નામ શું કીધું?
એ ભગાભાઈ.
હે,
ભગાભાઈ ભગાભાઈ.
ભગાભાઈ. ભગાભાઈ વાતવારો. ભગાભાઈ દલાલ છે કે વાતવારો છે?
હા, દલાલ જ.
એ ભગાભાઈ ક્યાં ગામના છે?
એ કંજોડાનો જ. એના ઘરે જ આ બધી વિધિ કરેલી છે. એના ઘરના ફોટા નાખવી એમ તમારામાં.
હા
અને એ ભગાભાઈનો ફોટો નાખવી, બરોબર? જે સુંદરી ઓઢાડી ને એ ફોટો નાખવી તમારામાં.
હા, એ નાખો. પછી આપણે ચાલીસ હજાર દીધા, કેટલા દીધા?
હા, ચાલીસ હજાર રૂપિયા.
અને બીજા લુગડા લતાનો ને ઈ ખર્ચો
હા, એ અલગ.
તો તો વધારે ખર્ચો થયો છે.
હા, વધારે થયો.
ચાલી રોકડા લીધા.
હા.
ઓકે. હવે આ દીકરીના નંબર છે?
ના, દીકરીનો નંબર નથી ને કે મારી પાસે મોબાઈલ જ નથી એમ કે પેલી.
હા,
અમે વાત કરી ને એની જોડે એટલે કે હું મારી પાસે મોબાઈલ નથી.
ઓકે. હવે આપણે એક કામ કરો.
હા.
આ ભગાનો નંબર છે?
ના, હા, ભગત નંબર હે, રહો આપું.
બોલો.
હા હા, તમારામાં આપી દીધો. વોટ્સઅપ કર્યો એમ કે બાબો.
પણ બોલી નાખો ને જરીક, એટલે મારે અટાણે વોટ્સઅપ ખોલવું લપ કરવી.
બોલ નહીં. પંચાણું, હે, એક મિનિટ રહેજો. પંચાણું
હા
પંચાણું એક પચીસ બોતેર
હા, બોલે જ જાઓ.
બોતેર જીરો
હા
બે અઠ્ઠા બે આઠડા.
હા. ગંજી પત્તર રમતા હશો પેલા કા?
હે,
ગંજી પત્તર રમતા પેલા?
કોણ અમે? ના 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 ના, આ બાબો બોલ્યો એટલે હું બોલી ગયો.
હા, બે
ગંજી પત્ર હાથમાં લઈ જ જાય અમે.
ઠીક ને બે અઠા આવ્યા ને એટલે.
ના ના, આ બીજો નંબર છે એની પાસે.
હા,
બોલ. એકાશી
એક
એક
એક મિનિટ.
એક્યાસી
એકાશી
હે
બોલ એક એકાશી ચૌદ.
હા.
અરે શું રજો એક મિનિટ, એકાશી કરો પછી એકતાલીસ.
હા, મારે હવે મોત કર્યું, મને ત્રણ વાર નંબર શેકાવ્યા.
એટલે પણ આ આ બોલે હું બોલું મને તો આ.
એક્યાસી એક્યાસી એકતાલીસ.
હા, પછી એકતાલીસ કર્યા.
હા, એક્યાસી એકતાલીસ કર્યા પછી બબે બોલતા જાવ ને.
નવ
હા, નવ
બોતેર
બોતેર
જીરો
જીરો
બે આઠડા એક્યાસી.
પાછા. હાલો, થઈ ગયું. આ ભગાભાઈ ના નંબર છે ને?
હા હા, એ બે નંબર તમને આપ્યા છોકરાના છોકરાએ.
ઓકે.
અને આ ફોટા, અને એ ભાઈનો ફોટો, પછી ચૂંટણી ઓઢાડી એનો ફોટો, આ એના ઘરનો ફોટો, આ બધું નાખ્યું તમારામાં.
હા, ઓકે, હાલો.
બરાબર.
હા,
હાલો.
એ ભગાભાઈ.
હા,
હા, હવે આપણે એક છે ને છોકરાનું ગોઠવવું છે ને એટલે તમને ફોન કર્યો.
ક્યાંથી બોલો?
હું છે ને
હા
હું અહીંયા અમદાવાદથી બોલું છું, નારોલથી.
હા, હલો.
હા, એટલે એના માટે હતું આપણે છોકરાનું એકનું ગોઠવવું છે ને, તો કીધું તમારું કીધું મેં લાવ પૂછી લઈ ભગાભાઈ.
હા, તે પૂછી જોઉં એક બે જગ્યાએ,
હે?
એક બે જગ્યાએ પૂછી જોઉં પછી કહું તમને.
હા, તો એવું કરાવો ને. તો આપણે છોકરી કઈ સમાજની હશે?
કઈ સમાજનું?
છોકરો છે ને એ વણકર વણકર મેઘવાળ સમાજ છે.
વણકરમાં પૂછવું પડે એક બે જગ્યાએ.
હા, તો થોડું ગોઠવણી કરાવી દઈએ ને તો એનું ક્યાંય થતું નથી ને તો.
હા, તો પૂછી જોઉં એક બે જગ્યાએ પછી કહું.
ખર્ચો કેટલો થાય અંદાજે?
હવે હોમા ધણી કે એ રીતે મારે કહેવાય ને, એકદમ તમને ડાયરેક્ટ હું કઈ રીતે બાપુ કહી દઉં?
અંદાજે અંદાજે
હવે કઈ પૂછ્યાવાનું અંદાજ કઈ રીતે કરી દો?
છે. તમારું કયું ગામ છે આપણે?
નડિયાદ.
તમારું નડિયાદ.
કોને આ નંબર આપ્યો તમે?
હે ભાઈ,
નંબર?
મને ભગાભાઈ તમારું નામ લખે, ભગાભાઈ કીધું, ભગાભાઈ છે, તમારો નંબર લખાવ્યા.
હા.
હવે ભગાભાઈ, હું તમને એમ કહું છું કે તમે રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા વઢવાણના, એના તમે ચાલીસ હજાર રૂપિયામાં એ છોકરી કંઈક ઓલા છોકરાને સાંડલો કરાવીને પૈસા પડાવ્યા છે ને એના માટે ફોન કર્યો છે.
ના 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 ના, પડ્યા નહીં, આપવાના જ છે.
પણ આ છોકરી અત્યારે ફોન ઉપાડતા નથી, હું આપવાના જ છે?
અરે એની મમ્મી મરી ગયા જે પેલા ઈશ્વરભાઈ હતા ને.
નહીં, ફોન બોન ઉપાડતા નથી.
અરે આ નામ મેં ઉપાડ્યો, કરાયું છે જ મેં.
તમે ના, આ પણ એટલે એના પૈસા દીધા અત્યારે એ કે હવે તમે દલિત છો એટલે તમારામાં નહીં, અમને ખબર નહોતી ને તમે કહો છો કે બાઈ મરી ગઈ છે.
હાલો,
હા,
એ ઈશ્વરભાઈના મમ્મી એક્સપાયર કાલે જ થઈ ગયા છે, પૈસા આપવાના જ છે એમના.
હાલો. પણ એ તો કાલે ઓફ થઈ ગયા, પણ આની પેલા ક્યાં ઓફ થયા હતા? આની પેલા તો આવડા કેદુના હેરાન થાય છે, તમે પૈસા દેતા નથી.
ના દેવાના કયા જ ને, મેં હોમે કહ્યું છે. આપણે ઓલા જેઠાભાઈ વાળા ને.
હા, રમેશભાઈ જીવાભાઈ ગામ વાઘેલા, વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, એના છોકરાનું નામ.
હા, એ એ વઢવાણ વાળા.
હા, અને આ છોકરી છે ઈ વાની કસોડા.
હોવે,
હે,
સાચી વાત.
હા, કસોડાની દીકરી છે, દીકરીનું નામ છે શિલ્પા.
હા તો એ તો દેવાના મેં કયા ભાઈ, દરરોજ કાલે ફોન કર્યો તો મેં એમને હોમે હું રિંગ કરું છું.
એમની શિલ્પા શિલ્પા ક્યાં ગામની છે?
હા,
આ શિલ્પા રે શિલ્પા રે ક્યાં ગામની છે?
હા, વિરસદ
હે,
વિરસદ વિરસદ.
હા, તમે નામ તો કસોડા લખાવ્યું છે.
એટલે મારા ઘરે જ બધું કર્યું હતું એટલે.
તમારે તો દીકરી એની છે, એના ઘરે કેમ ન કર્યું, તમારા ઘરે ગોઠવું?
અરે જવાનું હતું, પછી એ લોકો આવ્યા ને.
એમને હગાઈ બગાઈ એવું તમારા ઘરે કર્યું તો એના ઘરે કેમ નહીં
અરે અહીંયા લઈ જવાના હતા એમને
લઈ જવાના હતા? પણ મતલબ તમે આ દલાલાનું કામ કરો છો કે સમાજ સેવા કરો છો?
સમાજ સેવા.
સમાજ સેવા ચાલીસ હજાર રૂપિયા તમારા ઘરે માંડવો નાખીને પરિણામ એને કેમ ચાલીસ હજાર કેવી રીતે સેવા કહેવાય?
અરે મારા ઘરે નતું એ કરવાનું, વહીવટ કરવાનું હતું એમના ઘરે, દીકરી વાળાના ઘરે.
હા, તો દીકરી વાળાને ઘરે કરતા નથી, તમે તો ધંધો કરો છો. તમે આવા કેટલાને ગોઠવી દીધા એના બધાના?
અરે ભાઈ, પણ એ હોમે એ લોકોએ બીજા સંબંધ કર્યું હતું તો એ એના પાછા આપવા માટે લીધા હતા.
હા
હોમાવાળાના જે લીધા હતા ને એ દીકરીના બાપાએ
હા, તમે કઈ સમાજમાંથી આવો છો?
એના આપવા લીધા હતા. હા,
તમે કઈ સમાજમાંથી આવો છો?
સલાડ.
સલાડ, ઓલા રીંગણા બટાટા બધું સલાડ બનાવે ઈ?
હોવે. હા, હોવે
હે, આ ઓલું લગ્ન પ્રસંગમાં સલાડ કરે ઈ સલાડ
હોવે.
છે?
બોલો.
એટલે તો કાંઈ વાંધો નહીં. હવે આને પૈસા કેદી પાછા દ્યો છો?
હવે આ બધું પતે બારમું તેરમું એટલે તમને અપાઈ દઉં છું.
એમ.
તમારું રિંગ કરે તારે બોલાવીને એમને આપી દઈશ. દસ દસ ખાલી જપી જાઓ.
હા, પણ આ પતાવી દીજો ને. હવે આવા આવા બધા ફસાવાના કામ કરતા જ બંધ કરી દીજો.
હા,
આવા બધા સીટિંગના કામ કરતા જ બંધ કરી દેજો હવે.
ના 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 ના, એ આપણો ધંધો નહીં સાહેબ.
હવે આપણો ધંધો નથી એટલે ધંધો જ કહેવાય ને. ચાલીસ હજાર રૂપિયામાં ઓલીને ત્યાંથી છૂટાવી હતી, એને વાંથી દેવાના હતા ને વાંથી વાં દેવાના, એ બધા એ બધું ચીટિંગ જ કહેવાય.
હા હા, એ બરાબર.
છોકરી કોકની હોય ને તમારા ઘરે બેહીને એટલે હું હાસુ ગામ જડે નહીં. આ છોકરીના બાપાના શિલ્પાના બાપાનું નામ શું છે?
હા, ઈશ્વરભાઈ.
શિલ્પાબેન ઈશ્વરભાઈ. ગામ કયું કીધું નું?
હા,
એ શિલ્પાનું ગામ કયું કીધું?
વીરસત.
વીરસર. એનો તાલુકો?
હા, ખંભાત,
ખંભાત. અને જિલ્લો?
ખેડા.
ખેડા. ઓકે. અને તમારું તમારું આખું નામ શું છે?
ભગાભાઈ.
ભગાભાઈ. બાપુજી નામ?
રામાભાઈ.
ભગાભાઈ રામાભાઈ. અટક?
સલાડ.
સલાટ. અને રહ્યો છો ક્યાં જગ્યાએ?
કંજોડા.
સંજો કંજોડા કે સંજોડા?
હા, કંજોડા,
હા, અને તાલુકો જિલ્લો?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે. હવે આને વહેલું જેમ બને પતાવી દીજો, નકર પોલીસ ફરિયાદ ને એવું થાય તો પછી ધંધો છેડજો.
ઓકે. હા,
હા, નકર પછી ત્યાં માતાજી બચાવવા નહીં આવે.
કઈ કઈ વાંધો.
ઓકે.
સાંભળ્યો ને તમે આ કિસ્સો? આ માટે આ માટે તમારે શું કહેવું છે? તમારી રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. અને તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા.